નમસ્કાર. ધોરણ અગિયાર, વિષય ઇતિહાસ, તેનું પ્રથમ પ્રકરણ છે પ્રાચીન ભારતનો ઇતિહાસ જાણવાના સાધનો. આ ચેપ્ટર અંતર્ગત આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે ઇતિહાસ જે એક ખૂબ જ વિશાળ વિષય છે તેના વિશે આપણને જાણકારી કઈ રીતના મળે છે. આજથી હજારો લાખો વર્ષો પહેલાં શું થયું હતું, કેવી રીતે થયું હતું તે જાણવા આજના સમયમાં કયા સાધનો ઉપલબ્ધ છે, કયા ગ્રંથો કે પુસ્તકો છે કે પછી કઈ વૈજ્ઞાનિક પદ્ધતિઓ છે જેની મદદથી આપણે જાણીએ છીએ કે આજથી હજારો લાખો કરોડો વર્ષ પહેલાં શું થયું હતું, સિંધુ સભ્યતાના લોકો કઈ રીતના રહેતા હતા, ચંદ્રગુપ્ત મૌર્ય વખતે સમાજ કેવો હતો કે ગુપ્ત સમયમાં કઈ રીતનો કળા અને સંસ્કૃતિનો વિકાસ થયો હતો. આ બધી જ બાબતો વિશેની જાણકારી અત્યારે આપણને કઈ રીતના મળે છે. સો let start. પ્રાચીન ભારતનો ઇતિહાસ જાણવાના સાધનો. ભારત એક ઉપખંડ જેટલું મોટું રાષ્ટ્ર છે. ભારત જે દેશ છે તે એક ખંડ જેટલો મોટો છે, જેને પોતાનો આગવો અને વિસ્તૃત ઇતિહાસ છે. ભારતની ભૌગોલિક પરિસ્થિતિએ તેનો ઇતિહાસ ઘડવામાં મહત્વપૂર્ણ ભાગ ભજવ્યો છે. કઈ રીતના? ભારતની ભૌગોલિક પરિસ્થિતિ ખૂબ જ ખાસ છે. તમે જુઓ કે ઉત્તરમાં હિમાલયની પર્વતમાળાઓ, પશ્ચિમે અરબી સમુદ્ર અને દક્ષિણમાં હિન્દ મહાસાગર અને પૂર્વમાં બંગાળના ઉપસાગરથી ઘેરાયેલું આ રાષ્ટ્ર વિશાળ વિશિષ્ટ ભૌગોલિક પરિસ્થિતિ ધરાવે છે. માની લો કે આ છે ભારત, જસ્ટ માની લેવાનું છે. તો અહીંયા ઉત્તરમાં શું આવેલું છે? હિમાલય. ત્રણ બાજુ સમુદ્ર છે. તો આ જે પશ્ચિમ બાજુનો સમુદ્ર છે તેને આપણે શું કહીએ છીએ? અરબ સાગર. ઠીક. અહીંયા જે નીચે છે દક્ષિણમાં તેને હિન્દ મહાસાગર અને પૂર્વમાં જે છે તેને બંગાળના ઉપસાગર તરીકે ઓળખવામાં આવે છે. તો ત્રણ બાજુ સમુદ્ર છે અને એક બાજુ પર્વત છે. આ રીતના જોઈએ તો ભારતનું કેવું સ્થાન છે? સ્પેસિફિક એટલે કે ખૂબ જ ખાસ ભૌગોલિક સ્થાન ધરાવે છે અને કોઈપણ દેશનું ભૌગોલિક સ્થાન કેવું છે તેનાથી તેનો ઇતિહાસ પણ પ્રભાવિત રહ્યો હોય છે. મહાસાગર અને પર્વતમાળાઓએ ભારતને શું કર્યું છે? સુરક્ષિત રાખ્યું છે. તમે જુઓ કે ત્રણ બાજુ વિશાળ સમુદ્ર છે એટલે એ બાજુથી કોઈ પણ દેશ કે કોઈ પણ બીજું રાજ્ય ભારત પર આક્રમણ કરી શકતું નથી, કારણ કે વિશાળ સમુદ્રને પાર કરીને આક્રમણ કરવું ખૂબ જ મુશ્કેલ છે. આજથી જો હજારો લાખો વર્ષ પહેલાંની વાત કરીએ તો અત્યારે તો સમુદ્રની સુરક્ષા માટે નેવી આવી ગઈ છે, પરંતુ પહેલાંના સમયની વાત કરીએ તો અને અત્યારના સમયમાં પણ કોઈ આસાન કામ નથી સમુદ્રને પાર કરીને કોઈ દેશ ઉપર હુમલો કરવો. તેમ છતાં પ્રાચીન કાળથી તે વિશ્વ ઇતિહાસથી જુદું રહ્યું નથી. બરોબર? ત્રણ બાજુ સમુદ્ર હોવા છતાં ઉત્તરની દિશાથી અને સમુદ્ર માર્ગેથી પણ તે વિશ્વના અન્ય દેશો સાથે જોડાયેલું રહ્યું છે, અન્ય દેશો સાથે સંપર્કમાં રહ્યું છે. આ દુર્ગમ સીમાઓ ઓળંગીને અનેક વિદેશી પ્રજાઓ અહીં આવી છે અને એ જ રીતે અહીંની પ્રજા પણ બહાર ગઈ છે વિદેશની અંદર.
ભારત ઉત્તર દક્ષિણ લંબાઈ કેટલી છે? બત્રીસો ને ચૌદ કિમી, બરાબર. આ જે આવી રીતના છે, ધારો કે આ ભારત છે, તો તેની આ ઉત્તર દક્ષિણ લંબાઈ કેટલી છે? બત્રીસો ને ચૌદ અને પૂર્વ પશ્ચિમ કેટલી છે? ઓગણત્રીસો ને તેત્રીસ કિલોમીટર જેટલી ધરાવે છે. જમીન સીમા કેટલી લાંબી છે? નવ હજાર છસો કિમી. તમે જુઓ કે એનો જે દરિયો છે, અહીંયા નીચેના ભાગમાં દરિયો છે અને ઉપરના ભાગમાં કેવી સરહદ છે? જમીનની સરહદ છે. તો આ જમીનવાળી સરહદ કેટલી છે? નવ હજાર છસો કિલોમીટર લાંબી છે. અને આ નીચે જે સમુદ્રવાળી સરહદ રહી એ કેટલી લાંબી છે? આઠ હજાર કિલોમીટર જેટલી લાંબી છે. ભારતનો વિસ્તાર બત્રીસ પોઈન્ટ આઠ લાખ ચોરસ કિલોમીટર જેટલો વિશાળ છે. વરસાદ, આબોહવા અને સંસ્કૃતિની દ્રષ્ટિએ વિભિન્ન પ્રદેશોમાં એટલો બધો તફાવત છે કે ભારત એક રાષ્ટ્ર નહીં પણ અનેક દેશોનો બનેલો ઉપખંડ લાગે છે. તમે જુઓ કે અહીંયા આબોહવાની વાત કરીએ તો દરેક જગ્યાએ અલગ અલગ જોવા મળે છે. ઉત્તરમાં હિમાલય છે, ઠંડક, અને છેક દક્ષિણમાં સમુદ્ર છે તો ત્યાં આ સમ સમતલ તાપમાન રહે છે. ત્રણ પ્રકારની કે ચાર પ્રકારની આબોહવા આપણે અનુભવીએ છીએ, જેના વિશે તમે ભૂગોળની અંદર ભણો છો, બરાબર. શિયાળો, ઉનાળો, ચોમાસું, પાછા ફરતા મોસમી પવનો. સંસ્કૃતિની વાત કરીએ તો ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, જેમ જેમ તમે રાજ્ય બદલો છો અથવા તો એક જ એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જાઓ છો તો અલગ અલગ બોલી, રીતિ રિવાજો, અલગ અલગ તહેવારો, અલગ અલગ ખોરાકો, એની અંદર શું જોવા મળે છે? વિવિધતા. તો આ બધું જોતાં શું લાગે છે કે ભારત એક દેશ નહીં પણ ઘણા બધા દેશોનો બનેલો ઉપખંડ છે તેવું લાગે છે, કારણ કે વિશ્વના બીજા દેશોમાં આટલી વિવિધતા જોવા મળતી નથી. આ પ્રાદેશિક ભિન્નતા સાંસ્કૃતિક દ્રષ્ટિએ પણ વિવિધતાસભર રહી છે. તેમ છતાં મોટે ભાગે તે એક વિશાળ સર્વસામાન્ય સંસ્કૃતિનો ભાગ છે. અનેક પ્રજાતિ અને સંસ્કૃતિઓના સમન્વયમાંથી મહાન ભારતીય સંસ્કૃતિનો જન્મ થયો છે. અલગ અલગ લોકો અહીંયા આવ્યા અને અહીંયા રહેવા લાગ્યા, અહીંયાથી ઘણી બધી બાબતો શીખ્યા, તેમજ અહીંયાના લોકોને તેમણે ઘણું બધું શીખવ્યું. આ રીતનો અલગ અલગ કલ્ચર મિક્સ થઈને ભારતીય કલ્ચર બનેલું છે. મોટાભાગના લોકો હમણાં સુધી એમ માનતા કે ઇતિહાસમાં માત્ર વંશાવલીઓ, એટલે કે કયા કયા રાજાઓ હતા, તેમણે કયા કયા યુદ્ધો કર્યા અને તેમના વિશેની માહિતી જ હોય છે, પરંતુ હકીકતમાં એવું નથી. ઇતિહાસ એ માત્ર રાજાઓની કહાનીઓ નથી. ઇતિહાસ શું છે? ઇતિહાસ તેને મળેલ ઘણી બધી સાધન સામગ્રીનો વૈજ્ઞાનિક રીતે ઉપયોગ કરીને એક લાંબા સમયગાળા સુધીની રાજકીય, રાજ્યને લગતી, સામાજિક, સમાજને લગતી, આર્થિક એટલે કે વ્યવહારો અને પૈસા કઈ રીતના આવતા હતા અને સાંસ્કૃતિક રીતિ રિવાજો કેવા પ્રકારના હતા, જીવન પદ્ધતિ કેવા પ્રકારની હતી, આ બધી જ બાબતો વિશે જ્યારે આપણે મળીને અભ્યાસ કરીએ છીએ ત્યારે આપણે કોઈ સમયગાળાને ઇતિહાસને અભ્યાસ કરીએ છીએ તેવું કહી શકાય છે.
એટલું જ નહીં, તે ઘટનાઓ કેવી રીતે બની, શા માટે બની તેવો પ્રશ્ન ઉઠાવી તેનો સમાજ પર પડેલો પ્રભાવ સ્પષ્ટ કરે છે. ઘણીવાર નવીન સામગ્રી પ્રાપ્ત થતાં ઇતિહાસની નવી નવી વ્યાખ્યાઓ કરે છે. બરોબર, કોઈ નવી જ માહિતી, જેમ કે સિંધુ સભ્યતા વિશે અત્યાર સુધીમાં આપણને જેટલી પણ માહિતી છે તે એના અવશેષોના આધારે છે. હવે માની લો કે એની જે લિપિ છે તેને આપણે સમજ્યા નથી. જો એ લિપિ સમજાઈ જાય તો ફરી પાછું શું થશે? સિંધુ સભ્યતાનો એક નવો કે અલગ જ ઇતિહાસ કદાચ આપણી સમક્ષ આવી શકે છે. તે હકીકત અને કલ્પના વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરે છે. બરાબર, કે આજથી ઘણા બધા વર્ષો પહેલાં જે કંઈ પણ થયું હતું તો તે ઘટના વિશેની માત્ર કલ્પના નથી, વાસ્તવિકતા શું હતી તે ઇતિહાસ છે. ઇતિહાસકાર ઐતિહાસિક આધારોને તપાસી અને તે સાચું છે કે ખોટું તે જાણવાનો પ્રયત્ન કરે છે. હવે આવીશું ભારતીય ઇતિહાસમાં લેખનની પરંપરા. તો પશ્ચિમમાં ઐતિહાસિક ઘટનાઓને સમય અનુસાર વ્યવસ્થિત રીતે ગોઠવવામાં આવે છે. તમે અત્યારે જે ઇતિહાસ ભણો છો એની અંદર સમયનું, ટાઈમનું, વર્ષનું ખૂબ જ મહત્ત્વ છે. પરંતુ તેનો અર્થ એવો નથી કે ભારતીયોમાં ઇતિહાસ પ્રત્યે કોઈ રુચિ ન હતી. હકીકતમાં પ્રાચીન ભારતીયોની ઇતિહાસ લેખન પદ્ધતિ જે છે તે પશ્ચિમી પદ્ધતિ કરતાં કેવી હતી? અલગ હતી. ભારતની અંદર સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગના માધ્યમથી પુરાણોમાં ઇતિહાસ લેખન થયેલું જોવા મળે છે. બરોબર, આ ચારે ચાર યુગ વિશે તમે ક્યારેક ને ક્યારેક સાંભળ્યું હશે. તો ભારતીયોનો ઇતિહાસ જે હતો એ અલગ રીતે જ તેઓ લખતા હતા. તેમાંથી શાસકો અને રાજવંશોની યાદી પણ મળી જાય છે કે કયા કયા વંશોએ ભારત ઉપર શાસન કર્યું હતું, તેમની સિદ્ધિઓ શું હતી, તેમની સાથે ઘટેલી ઘટનાઓ વિશેની માહિતી પણ મળી જાય છે. ઈસવીસનની બારમી સદીમાં કલ્હણે રાજતરંગિણી નામનો કાશ્મીરનો ઇતિહાસ લખ્યો, જે પ્રાચીન ભારતીય ઇતિહાસ વિશે અજાણ ન હતા તે વાતની સાબિતી આપે છે. બારમી સદી, કલ્હણ, રાજતરંગિણી. ક્યાંનો ઇતિહાસ છે? કાશ્મીરનો ઇતિહાસ છે. જો કે આ સિવાય આટલો સ્પષ્ટ કોઈ ઐતિહાસિક ગ્રંથ ભારતમાં જોવા મળતો નથી, તે પણ એક હકીકત છે. મતલબ કે ઇતિહાસને જે રીતના પશ્ચિમના લોકો લખતા હોય છે એ રીતનો ગ્રંથ પ્રથમ આપણને જે જોવા મળે છે તે છે રાજતરંગિણી. અઢારમી સદીમાં અંગ્રેજોએ ભારત પર પોતાનું રાજ સ્થાપવાની શરૂઆત કરી. અંગ્રેજો અહીંયા વેપાર કરવા આવ્યા અને ધીરે ધીરે અંદરો અંદરની લડાઈઓનો ફાયદો ઉઠાવીને તેમણે શું કર્યું?
દેશને કંટ્રોલ કરવા લાગ્યા, તેની સત્તા પોતાના હાથમાં લઈ લીધી. તેમણે પ્રાચીન ભારતનો ઇતિહાસ અને ભારતીય સમાજ વિશે જાણવા માટે પ્રાચીન ગ્રંથોનો અંગ્રેજીમાં અનુવાદ કરાવ્યો. એટલું જ નહીં, પ્રાચીન ભારતનો ઇતિહાસ અને સંસ્કૃતિ જાણવા માટે ઈસવીસન સત્તરસો ચોર્યાસીમાં રોયલ એશિયાટિક સોસાયટી ઓફ બેંગાલની સ્થાપના કરવામાં આવી, જેણે મનુસ્મૃતિનો અંગ્રેજીમાં અનુવાદ કર્યો. તે દ્વારા જર્મન વિદ્વાન મેક્સ મુલરે ભારતની ઐતિહાસિક માહિતીનું નિરૂપણ કર્યું. કોઈપણ દેશ ઉપર જો તમારે રાજ કરવું છે અને ઘણા લાંબા સમય સુધી રાજ કરવું છે, તો એ લોકોનો, એ દેશનો ઇતિહાસ તમને ખબર હોવી જોઈએ, બરોબર? એમનું બેકગ્રાઉન્ડ તમને ખબર હોવી જોઈએ, ત્યારે જ તમે એમના ઉપર કંટ્રોલ રાખી શકો છો, કારણ કે તમે તેમના ભૂતકાળથી ખૂબ જ પરિચિત છો. તો અંગ્રેજો અહીંયા આવ્યા, અહીંયાના ગ્રંથોનો અંગ્રેજી અનુવાદ કરાવ્યો. તે માટે Royal Asiatic Society of Bengal સત્તરસો ચોર્યાસીમાં સ્થાપના થઈ. સૌપ્રથમ જે મનુસ્મૃતિ ગ્રંથ છે તેનું અંગ્રેજીમાં ટ્રાન્સલેશન કરવામાં આવ્યું અને જે જર્મન વિદ્વાન છે મેક્સ મુલર, તેમણે ભારતની ઐતિહાસિક માહિતીનું નિરૂપણ કર્યું. અંગ્રેજોએ પ્રાચીન ભારતીય ભાષાઓ જાણવાનો પણ પ્રયત્ન કર્યો. અંગ્રેજ વિદ્વાન જેમ્સ પ્રિન્સેપે અશોકના શિલાલેખની લિપિ ઉકેલી અઢારસો ને સાડત્રીસની અંદર. ભારતની અંદર જે મૌર્ય વંશ હતો તેમાં સમ્રાટ અશોક થઈ ગયો. તેણે પોતાના રાજ્ય વિશેની, પોતાના આદેશો વિશેની, પોતાની જે સમજણ હતી તેના વિશેની ઘણી બધી માહિતીઓ શું કરી હતી? પથ્થરો ઉપર કોતરીને લખાવી હતી અને એના આટલા વર્ષો પછી પણ એ માહિતી અત્યારે પણ એમની એમ છે. તો જે લિપિમાં કે જે ભાષામાં આ વસ્તુ લખાયેલી હતી તેને કોણે ઉકેલી? જેમ્સ પ્રિન્સેપે. વિન્સ્ટ આર્થર સ્મિથે અર્લી હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા લખ્યું. આ યાદ રાખવાનું છે, Early History of India, Winston Arthur Smith. અશોકના શિલાલેખોની લિપિ ઉકેલી જેમ્સ પ્રિન્સેપ, જે પ્રાચીન ભારતને લગતો સૌપ્રથમ આધારભૂત ગ્રંથ હતો, બરાબર? પ્રથમ ગ્રંથ છે આ જે એક અંગ્રેજ વ્યક્તિએ લખ્યો છે. જો કે આ ગ્રંથ કઈ રીતના છે? અંગ્રેજોના દ્રષ્ટિકોણથી લખાયેલો છે, બરાબર? આપણે જે દેશ ઉપર રાજ કરીએ છીએ તે દેશ ઉપર જ્યારે ઇતિહાસ લખશું તો સારી બાબતોને છુપાવી અને એમની જે નબળાઈઓ છે, જે ખામીઓ છે, જે તકલીફો છે તેને અંદર લખીશું, બરાબર? અને ત્યારબાદ અંગ્રેજો શું કર્યું છે કે આવી રીતના ખામીઓવાળો ઇતિહાસ લખી અને પાછળથી એવું લખ્યું કે અમે આવ્યા અંગ્રેજો અને લોકોને અહીંયા સભ્ય રહેતા શીખવાડ્યું. જ્યારે વાસ્તવિકતા શું છે? પાંચ હજાર વર્ષ પહેલાં ભારતની અંદર સભ્યતાની શરૂઆત થઈ ચૂકી હતી, જેને આપણે સિંધુ સભ્યતા કહીએ છીએ, જેવું વિશ્વના ભાગ્યે જ કોઈક દેશની અંદર જોવા મળે છે, બરાબર?
જેમાં બ્રિટિશરોના ગુણગાન ગાવામાં આવ્યા છે. તેણે પ્રાચીન અને મધ્યકાલીન ભારતીય શાસન કરતાં બ્રિટિશ શાસનને વધારે ઉપયોગી ગણાવ્યું છે. પ્રાચીન રાજાઓનું શાસન કે મધ્યમાં જે મુઘલો હતા તેમના શાસન કરતાં અંગ્રેજોએ પોતાના શાસનને વધારે સારું ગણાવ્યું, એમનો જે ઇતિહાસ છે ભારત વિશેનો તેમાં. અંગ્રેજોએ પોતાના દૃષ્ટિકોણથી ભારતનો ઇતિહાસ લખ્યો, તો ભારતના રાષ્ટ્રવાદીઓએ તેમની સામે રાષ્ટ્રવાદી ઇતિહાસનું લેખન કરવાની જવાબદારી લીધી. હવે જે ભારતના લોકોએ અંગ્રેજોના લખેલા ઇતિહાસને વાંચ્યો, તો તેની અંદર જે અમુક લોકો હતા, રાષ્ટ્રવાદી લોકો, તેમણે પોતાની રીતે સંશોધન કર્યું, રિસર્ચ કર્યું અને જોયું કે અંગ્રેજોએ તો એમના જ વખાણ કર્યા છે અને ભારતીયોને નીચા દેખાડ્યા છે. તો તેમણે પોતાની રીતે ફરીથી અલગ ભારતીય ઇતિહાસ લખ્યો અને આ જે ઇતિહાસ છે તેમને રાષ્ટ્રવાદી ઇતિહાસકારો તરીકે ઓળખવામાં આવે છે. તેમણે પ્રાચીન ભારતીય સંસ્કૃતિનું ગૌરવ વિશ્વ સમક્ષ મૂકવાનો પ્રયત્ન કર્યો કે ભારત પ્રાચીન સમયમાં પણ કેટલું મહાન રહ્યું હતું. આવા બે મહત્વપૂર્ણ રાષ્ટ્રવાદી ઇતિહાસકારોમાં ડૉક્ટર આરજી ભાંડારકર અને વી કે રાજવડેનો સમાવેશ થાય છે. સ્વતંત્રતા બાદ ભારતીય ઇતિહાસ લેખનમાં ઘણા બધા પરિવર્તનો આવ્યા. અંગ્રેજોના ગયા પછી ધીમે ધીમે રાજકીય ઇતિહાસની જગ્યાએ શેનું મહત્ત્વ વધી ગયું? સામાજિક, સમાજ, આર્થિક અર્થવ્યવસ્થા કેવી હતી, સાંસ્કૃતિક રીતિ રિવાજો, પદ્ધતિઓ, કલ્ચર ઉપર લખાણ વધવા લાગ્યું. એ એલ બાસમે The Wonder That Was India ના લેખક અને D D Kosambi Introduction in the Study of Indian History લેખક આ ક્ષેત્રે સૌથી અગત્યના ગણાય છે. બરોબર? પહેલાં જે માત્ર રાજાઓએ શું કર્યું, કેમ કર્યું, બરોબર, તેના વિશે જે લખાતું હતું, તેની જગ્યાએ રાજાઓના સમયમાં સમાજના સામાન્ય લોકો કેવું જીવન જીવતા હતા, કેવા રીતિ રિવાજો હતા, કેવા વિચારો હતા, તેના ઉપર ઇતિહાસમાં વધુ ધ્યાન આપવામાં આવ્યું. તે અંતર્ગત બે લેખક છે, A L Basam The Wonder That Was India અને D D Kosambi Introduction in the Study of Indian History સૌથી અગત્યના ગણાય છે. ઓકે, બાકીનું નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ધન્યવાદ.